હેલો યુટ્યુબ ફેમિલી, તો ફરીવાર એક નવા વ્લોગની અંદર તમારું સ્વાગત છે. તો જય માતાજી, જય મા મોગલ, જય ભોળાનાથ અને જય મા કાળીમાં. તો આજે કારણ કે વાડીએ જવાનું છે, કારણ કે વાડીએ ઘણું બધું કામ છે, તો તમે વ્લોગમાં કન્ટિન્યુ છેલ્લે સુધી બિના રહેજો. મિત્રો, હું વાડીએ પહોંચી ગયો છું અને આમ જો આ છે કારણ કે આપણી માંડવી, કારણ કે બધી માંડવી અત્યારે ઉગી ગઈ છે. આમ જો કારણ કે વાડી આખી લીલી લીલી બતાવી છે, કારણ કે હજી ચાર પાંચ દી થાય એટલે મોટી મોટી થઈ જશે. તો આપણી માંડવી અત્યારે તો બધી ઉગી ગઈ છે અને કારણ કે કપાઈ ઉગી ગયો છે. મિત્રો, હું માંડવીમાંથી આટો મારીને વી આવ્યો છું, કારણ કે કપાસમાં જો આ અત્યારે વાલોળ સોંપેલી છે આમાં તો, અને કપાસ સોંપેલી ઓલી બાજુ વાલોળ જો ઉગી ગઈ છે, કારણ કે અમુક અમુક કોતળા બતાણા છે, એટલે વાલોળ ઉગી જાય ચાર પાંચ દીમાં મોટી મોટી થઈ જાય વાલોળ હતી. તો મિત્રો, કારણ કે ખેતરમાં આટો મારીને હું વી આવ્યો છું, કારણ કે ઝટકા મશીનના વાયર બાંધવા. જો કારણ કે આ હેઠલી લાઈન ઠેઠ લગન બાંધી દીધી છે આપણે. અહીંથી આપણે બાંધવાની ઓલા લીમડા લગન, તો આપણે ઝટકા મશીનના વાયર બાંધી દઈએ, કારણ કે ભૂણા ન ગળે એટલે બાંધવા પડે ઝટકા મશીનના વાયર. મિત્રો એક ખેડાના તો મિત્રો એક ખેડાના કારણ કે વાયર બાંધી દીધા છે આપણે. ને આમ જો આ હેઠાના વાયર બાકી છે એ. આમ જો વાયર બાંધતા બાંધતા હાથ કેવા થઈ ગયા. આમ જો આ અંગૂઠો બળવા માંડ્યો છે આપણને, કારણ કે તણાવમાં અંગૂઠે જ બળ કરવાનું હોય, અંગૂઠો બળવા માંડ્યો છે એના કારણ કે હવે આ આમાં વાયર બાંધવાનું બાકી છે. એ કાં હાંજના બાંધ્યું ને કાં કાલ સવારે વાયર બાંધ્યું, કારણ કે અત્યારે તડકા કોણના તો વાયર બંધાય નહીં. તો લાઇટ આવી ગઈ છે ને, કારણ કે આપણે હવે વાળવાનું પાણી. તો કારણ કે મોટર ચાલુ કરી નાખી છે અને ઓલા પણ નાકા ખોલી નાખ્યા અને મારા ઉપર બાંધે, કારણ કે ઝટકા મશીનના વાયરિંગ ઓલા પણ વાયર બાંધે છે મારા ઉપર ઝટકા મશીનના. અને હું વાળું તો પાણી, કારણ કે મારી એક ગાડી ઉપડતી નહોતી એટલે આપણે ગાડીને કરી નાખી ખોલી. જો કારણ કે આપણી જૂની ગાડી આપણે ખોલી છે, કારણ કે ઉપડતી નથી એટલે ખોલી છે, કારણ કે ઘણું બળ કર્યું મેં તો ઉપડી નહીં, એટલે આપણે પલિયા પાલટી કરી નાખી નોખી. તો કારણ કે બેટરીને એવું દોધવા દીધું છે, શેઠને એવું તો બધું આપણે કાઢી નાખ્યું છે, બેટરીને ટાંકીને મોરો ને એવું વીધું દીધું, કારણ કે હવે કરી નાખવાની આપણે ફીટ. અને આ છે આપણી નવી ગાડી, કારણ કે ઓણ જ લીધી છે, એ પાંચ મહિના છે આ ગાડી લીધી. તો કારણ કે એસપી શાઇનનું લુક બહુ મસ્તીનું આવે છે, કારણ કે અત્યારે ડિમાન્ડ છે એસપી શાઇનની, એટલે આપણે ઓણજથી લીધેલી છે એસપી શાઇન. મિત્રો, અત્યારે થઈ ગયો છે બપોરા કરવાનો ટાઈમ ને, કારણ કે આપણને થોડીક ભૂખ લાગી છે એટલે પહેલાં બપોરા કરીએ છીએ ને પછી પાણી વાળીએ, કારણ કે આમ જો આ બે નાકામાં પાણી જાય છે, કારણ કે હમણાં પોગી જાય એટલે બપોરા કરીએ છીએ આપણે. તો મિત્રો, આપણે બપોરા કરીને આવી ગયા છે, કારણ કે લીમડે સાંજે બેહવા, અને કારણ કે આમ જો આપણે ખાવાનું પાણી એટલું આસર છે અત્યારે તો, કે થોડોક ઉલાળો વીયો ગયો છે, એટલે હાવે હાવ ટોપરા જેવું પાણી, એટલે આમાં કારણ કે નાવાની મજા આવે, પણ પડાય નહીં, બહુ ઊંડો છે એટલે.
તો આપણે ઘડીક પોરો બોરો ખાઈ પછી પાણી વાળવા જઈ પા. આપણે પોરો ખાઈને બે પાણી વાળવા, કારણ કે આમ જો આ બે નાકા હેડે પગું આવી ગયા છે. તો આપણે ઘડીક ખમીને વાળ લેવાના છે બે નાકાને, અને પછી કારણ કે ત્રણમાં મૂકવાનું છે પાણી, કારણ કે બીજવાણ ચાલુ હોય એટલે ગાય ગામ પાણી હાલે તો આમાં, એટલે બબ્બે માં ત્રણમાં મૂકી એટલે થોડું જાય પાણી. તો આપણે ત્રણ નાકા વાળીને પછી ઘડીક પોરો ખાવા જાવું, કારણ કે ઘડીકમાં ભરાય નહીં એટલે પોરો ખાવાનો ટાઈમ મળે. તો મિત્રો આપણું બીજવાણ ચાલુ હતું એ બધું પી ગયું અને કારણ કે હવે આપણે લઈ લીધું કોરામાં પાણી, કારણ કે આમ જો આ છે કોરું, કારણ કે અહીંથી ઓલા હેઠા લગન પાણી પાવાનું છે. તો આપણે આમાં પાણી પાઈ છે અત્યારે, અને કારણ કે બીજવાણ હતું એ બધું પી ગયું છે, કારણ કે એને બીજી વાર અમે પાઈ દીધું છે, કારણ કે સુકાઈ ગયું હોય એટલે એને બીજી વાર પાઈ દીધું છે. અને આ છે બીજવાણ, ઓલું આ છે કોરાટ, એટલે આ કોરાટમાં પાણી પાઈ છે, કારણ કે બીજવાણ પી ગયું છે અને કોરાટમાં પાણી પાઈ છે. અને કારણ કે અહીંયા અવાજ તમને ઓછો આવી છે આજ, કારણ કે માયક નથી, એટલે માયક ઘરે ભૂલાઈ ગયો એટલે તમને અવાજ થોડોક ઓછો આવી છે, એટલે થોડુંક આ પવનની. તો મિત્રો મેં નાકું વાળ લીધું અને હવે કારણ કે આપણે ધોરિયો કરવાનો છે, આમ જોવો એટલે એટલે પાણી પોગી ગયું છે અડધે અડધે, અને કારણ કે અહીંયા ધોરિયો કરવાનો છે, કારણ કે પહેલાં કોદાળીએ કરીને ખોદવું તો છે અને પછી ધોરિયો કરવાનો છે, કારણ કે ભીનું છે ને એટલે પાવડામાં ગારો ચોંટી જાય એટલે પહેલાં ખોદવું પડે. તો આપણે ધોરિયો કરી નાખીએ. મિત્રો આપણે ખોદી નાખ્યું છે ને આમ જોવો, કારણ કે ઓલા પાણીથી ખોદતા ખોદતા અહીંયા લગન ખોદ્યું છે, કારણ કે અહીંયા ઓલા પાણી લગન ખોદવાનું છે. હાલો પહેલાં ખોદી નાખીએ અને પછી પાવડે પાવડે ધોરિયો બાંધી દઈએ. તો મિત્રો મેં અડધો ધોરિયો બાંધી દીધો અને હવે કારણ કે હું થાકી ગયો છું અને તડકો બહુ અને ગરમી એટલી થાય છે એટલે હું ભાગ્યો છું અહીંયા બેહવા, કારણ કે અહીંયા જરો કવો અમારે હા કવાને કાંઠે જ પાણી વાળું છું, એટલે લીમડાનો સાયો હોય એટલે હું અહીં બેહવા આવી આવું નાકું વાળીને. તો ઘડીક પોરો બોરો ખાઈને પણ નાકું પાણી વાળી લઈશું આપણે. મિત્રો તહેરા લાગે એટલે આપણે કારણ કે મોટરે નહીં જવાનું, કારણ કે આમ જો આવડું અહીંયા કુંડું ભરાઈ જાય, કારણ કે અહીંથી આ પાણી અહીંયા આવે છે એટલે હેઠે કુંડું મૂકી દઉં ને એટલે પાણીનું કુંડું આવડું આ ભરાઈ જાય છે. એટલે આપણે આમ જો આ મીઠું પાણી છે એટલે આવડું આ પાણી પીવાનું આપણે. તો મિત્રો કારણ કે કબે બેઠા બેઠા આપણને આવતો કંટાળો, અને હું બી આવ્યો છું કારણ કે ગુંદે અહીંયા જો, કારણ કે મસ્તીનો સાયો છે અને આપણને વેફર મળી ગઈ છે, કારણ કે આપણી જ વેફર છે આ, કારણ કે હું લાવ્યો સવારમાં ખાવા, પછી કાંઈ મેં ખાધી નહોતી, મેં ખાટલામાં ભરાવીને બીજો ગયો પાણી વાળવા. તો આપણે અત્યારે કારણ કે ભૂખ લાગી છે એટલે વેફર ખાઈ લઈએ. મિત્રો કારણ કે હું વેફર ખાઈને વી આવ્યો છું પાણીએ, અને કારણ કે આમ જો આવડો એક સાહ ભરાઈ ગયો છે ઠેઠ લગન, અને આ એક સાહ અધૂરો છે એ, કારણ કે એમાં ઓછું પાણી જાય એટલે એ સાહ અધૂરો છે. તો આપણે એક સાહને વાળી લઈએ પહેલાં, અને પછી ઘડીક આમાં પાણી જવા દઈએ એટલે બે સાહ ભરાઈ જાય, અને પછી કારણ કે બીજા સાહમાં પાણી આપણે ચડાવવાનું છે.
તો મિત્રો, કારણ કે હું ઓલા હેડેથી આ હેડે વી આવ્યો છું ને આમ જોવો, કારણ કે અહીંયા નાક સા આખો ભરાણો નથી, કારણ કે ઓલા હેડેથી એવું લાગતું કે સા આખો ભરાઈ ગયો હોય, કારણ કે એ ભરાણો નથી, એટલે આ સાહનું પાણી આપણે આ સાહમાં ચડાવવું જોઈએ. અને કારણ કે તો આ એ અધૂરો હોય જી, એટલે આ સાહમાં પાણી આપણે ચડાવવું જોઈએ. તો આપણે હજી બે સાહ પાવાના બાકી છે આમાં, કારણ કે અધૂરા અધૂરા રહી ગયેલા છે. તો કારણ કે એક સાહમાંથી આમાં આપણે નિકોડી કરીને પાવાના છે બેયને. મિત્રો, અત્યારે વાગી ગયા છે સો ના, કારણ કે આમ જોવો તમે લોકેશન અત્યારનું, કારણ કે બહુ મસ્તીનું લોકેશન છે. અને આમ જોવો વાદળા બાદળા કેટલા વાદળા મસ્તીના છે, કારણ કે વરસાદ આવે એવું થઈ ગયેલું છે. અને આપણે આમ જોવો, કારણ કે એક આ સાહ પાઈને આપણે ભાગવાનું છે ઘરે, એટલે આપણે ઘડીક, કારણ કે ઘડીક રહેવું તો અહીંયા, કારણ કે એક સાહ પી ગયેલો છે અને એક સાહ હજી બાકી છે, એટલે ઘડીક રહેવું તો છે. અને બીજું કાંઈ નહીં, આમ તમે લોકેશન જોવો કેટલું મસ્ત લોકેશન છે, કારણ કે આવું લોકેશન આવા સમયે જ જોવા મળે. દી હોય ને તો આવું લોકેશન કોઈ જ આપણે જોયું નથી, પણ આજ આવું લોકેશન જોયું, કારણ કે કેટલું મસ્ત લોકેશન છે. મિત્રો, અત્યારે સાડા સો થઈ ગયા છે ને, કારણ કે હું ભાગ્યો છું ઘરે. ને આમ જો ઝટકા મશીન ચાલુ કર્યું ત્યાં લીમડા ફડાફડી બોલે છે, કારણ કે હજી બેટરીમાં પાવર ઓછો પડે છે, એટલે તોય થોડુંક આમ પાવર એટલે આની કરતાં ઓછો પડે, નકર તો હજી ફડાફડી બોલતી હોય વધારે. ને આમ જો, કારણ કે ગાડી બાડી બધું તાર કરી નાખ્યું છે ને આપણે ભાગ્યા છે એ ઘરે, કારણ કે વરસાદ આવે એવો વાદળા ને બાદળા થઈ ગયેલું છે, કારણ કે જો સાંજે વરસાદ આવી જાય તો આપણે મેળ આવી જાય. તો કારણ કે આ માંડવીમાં ફુવારા ને એવું નહીં મૂકવું પડે અમારે, તો અમારે વરસાદની અત્યારે તો બધાને બહુ જરૂર છે, તો વરસાદ આવી જાય એટલે બહુ સારું. આમ જો, કારણ કે વાદળા ને એવું કેવું થઈ ગયેલું છે કે બધું કાળું મેહ જ છે એટલામાં. મિત્રો, હું વાડીએથી વી આવ્યો છું ઘરે ને આમ જોવો, કારણ કે વરસાદ આવે એવું થઈ ગયું છે, અને કારણ કે થોડાક સાટા કર્યા છે આમ તો, કારણ કે એટલું બધું પલાળી દીધું છે ને જો, કારણ કે સાટા કર્યા છે અત્યારે જો કે આ બધું એટલામાં પલાળી દીધું છે, કારણ કે જો ખાઈને બધું પલળી ગયું છે, કારણ કે હજી તો ફૂલ આવશે એવું લાગે છે સાંજે, કારણ કે વાદળા ને એવું છે, અને કારણ કે અહીંયા ટેપ વાગે છે એટલે કદાચ ને કોપીરાઇટ પડશે, કારણ કે આમ જો પડખે અમારે ટેપ વગાડે છે એટલે કોપીરાઇટ પડશે, એટલે કદાચ ને કોપીરાઇટ પડશે તો હું વીડિયો કાઢી નાખી બટકું આવડું આ. તો આજનો vlog એટલે લગ્ન જ ને, તો તમે મારી ચેનલમાં નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીએ કાલે એક નવા વ્લોગની અંદર, ત્યાં લગન બધાને બાય બાય.